નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે માહિતી લઈશું કે દેશી ગાય સહાય યોજના. જો તમારા ઘરે ગાય છે તો તમને મળશે રૂપિયા દસ હજાર આઠસોની સહાય. હવે વિગત શું છે, આના અંદર કેવી રીતે ફોર્મ ભરવું, સહાય કેવી રીતે મળી શકશે, તમામ વસ્તુઓ જે છે આપણે આ વિડીયોની અંદર જોઈશું. એના પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે, જો આપ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરો, જેથી કરીને આવી યોજનાઓ, આવી માહિતી અમે તમારા સુધી રોજે રોજ પહોંચાડી શકીએ. ચાલો વાત કરીએ. તમામ માહિતી જે છે એ ઓનલાઈન તમારી સામે જ બતાવી રહ્યો છું, જેથી કરીને ખોટું સાચું કોઈ કરવાની વાત રહેતી નથી. તમારી સ્ક્રીન ઉપર જ દેખાશે કે જુઓ, યોજનાનું નામ છે ગાય સહાય યોજના બે હજાર છવ્વીસ. ગાય સહાય યોજના ગુજરાત એ ગુજરાત સરકાર દ્વારા સ્વદેશી ગાયો સાથે કુદરતી ખેતી પદ્ધતિઓનો ઉપયોગ કરવા ખેડૂતોને ટેકો આપવા માટે એક ખાસ યોજના છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ ખેતી ખર્ચ ઘટાડવાનો અને ગાયના છાણ અને મૂત્રનો કુદરતી ખાતર તરીકે ઉપયોગ કરીને પાક ઉત્પાદન વધારવાનો છે. જો તમે ગુજરાતમાં કુદરતી ખેતી કરતા ખેડૂત છો તો તમે આ યોજના તમને નાણાકીય મદદ પૂરી પાડે છે અને તમારી ખેતી પદ્ધતિઓમાં સુધારો કરી શકે છે. ગાય સહાય યોજના જે છે એનો મુખ્ય ઉદ્દેશ્યની વાત કરીએ તો કે જમીનના સ્વાસ્થ્યને સુધારવા માટે રાસાયણિક ખાતરોને બદલે વધુ કુદરતી ખાતરનો ઉપયોગ કરો, ખેડૂતોને કુદરતી રીતે અને ઓછા ખર્ચે વધુ સારા પાક ઉગાડવામાં મદદ કરો, ખેત ઉત્પાદન અને આવક વધારો, કુદરતી ખેતી કરવા લોકોને દર વર્ષે દસ હજાર આઠસો રૂપિયા આપીને ખેડૂતોને ટેકો આપો, પર્યાવરણને મદદ કરતી અને પાણી બચાવતી ખેતી તકનીકને પ્રોત્સાહન આપવાનો છે. ગાય સહાય યોજના માટે પાત્રતા શું છે? તો કે ભાઈ ગુજરાતનો કાયમી રહેવાસી હોવો જોઈએ, સત્તાવાર ઓળખ કેટેગરી દેશી ગાય હોવી જોઈએ, જમીન માલિકીના દસ્તાવેજો હોવા જોઈએ. બધી જાતિના ખેડૂતો માટે આ મેદાન ખુલ્લું છે. નિષ્ણાંત માર્ગદર્શન હેઠળ કુદરતી ખેતી શીખી હોવી જોઈએ. ઓર્ગેનિક ખેતી પદ્ધતિઓનો ઉપયોગ કરતા ખેડૂતો પાત્ર માટે છે. ગાય સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કે દસ્તાવેજની વાત કરીએ તો કે તમારી પાસે આધાર કાર્ડ, તો કે જો કે બધા પાસે હોય છે આધાર કાર્ડ, તો અત્યારે ઘરે ઘરે દરેક વ્યક્તિ પાસે છે. આઠ અની નકલ હોવી જોઈએ, એટલે કે જમીનનો રેકર્ડ હોવો જોઈએ. બેંક પાસબુક અથવા રદ કરાયેલા ચેક હોવા જોઈએ. ગાય ઓળખ ટેગ નંબર હોવો જોઈએ. જો જમીન સંયુક્ત માલિકીની હોય તો તમારી સાથે બધાનું સંમતિ ફોર્મ હોવું જોઈએ. હવે ગાય સહાય માટે યોજના પ્રક્રિયા જે છે એ કેવી રીતે કરવી એની પણ વાત કરી લઈએ. જો તમારી નજર સામે સત્તાવાર વેબસાઇટ જે છે એની મુલાકાત લો, એટલે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જાઓ, એમાં હોમ પેજ ઉપર ક્લિક કરો, સ્કીમ વિભાગ પસંદ કરો, એમાં યોજનાઓની યાદી છે, એમાંથી ગાય સહાય યોજના પસંદ કરવાની. જો તમે નવા વપરાશકર્તા છો તો એકાઉન્ટ બનાવો, એના માટે નોંધણી કરો.
ત્યારબાદ વાત કરીએ, બધી જરૂરી વિગતો યોગ્ય રીતે ભરો અને નોંધણી ફોર્મ સબમિટ કરો. નોંધણી કર્યા પછી તમારા એકાઉન્ટમાં લોગિન કરો. ગાય સહાય યોજના માટે અરજી કરો. તમારા વ્યક્તિગત બેંક, રેશન કાર્ડ અને જમીનની વિગતો સાથે અરજી ફોર્મ ભરો. સૂચનાઓ અનુસાર બધા જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. કેપ્ચા કોડ દાખલ કરો અને તમારી અરજીને સફળતાપૂર્વક સબમિટ કરો. જો તમે પાત્રતા આવશ્યકતાઓ પૂર્ણ કરો છો અને પગલાં કાળજીપૂર્વક અનુસરો છો, તો તમે સરળતાથી યોજના ગુજરાત માટે અરજી કરી શકો છો અને બે હજાર પચીસમાં કુદરતી ખેતી સહાયનો લાભ મેળવી શકતા નહોતા, તો હવે બે હજાર છવ્વીસમાં આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, આ માહિતી જે છે એ હાલ ઇન્ટરનેટ પર ઉપલબ્ધ છે. આપ એક વખત અવશ્ય આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ અને ચેક કરી લેશો. જો તમારા ઘરે દેશી ગાય છે અથવા દેશી ગાય પાળવાનું વિચારી રહ્યા છો અને ખેતી કરી રહ્યા છો, તો હું ચાહું છું કે અચૂકથી આ ફોર્મ ભરવું જોઈએ, જેથી કરીને તમને આ સહાયનો લાભ મળે અને આપને આ સહાય મળે એવી શુભેચ્છા સાથે આપણે આ વીડિયો છે એને અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ છીએ બીજી કોઈ આવી યોજના સાથે, ત્યાં સુધી આવજો ખેડૂત મિત્રો.